આયો કડલા હેરો ટુંપિયો, દાગીના ધોવા વાળો આયો, કડલા કોબિયો હેરો ટુંપિયો.
હું ભાઈ યાર કોનમાં યાર કોણ ફોડી નાખ્યા.
દાગીના હોય તો લાવ હડો.
ના, દાગીના જેવું કોઈ નહીં, પણ હું અઠવાડિયાથી નાયા વગર હું મને ધોઈ દે.
લે જાન યાર, શું હવારે યાર બાબા પત્તર ફળાઈ ગઈ માર તો.
એ ધોઈ દે કે યાર, એ મને ધોઈ દે કે,
આવા નવા ગરાકો ચોથી આવે છે.
એ ધોઈ દે કે યાર, હું નાવો છે એકલા
લે જાન યાર, ઓથી વાત કરે.
યાર, ધોઈ યાર કે હું યાર ના.
લે જાન યાર, ઓથી આગળ હમણે હેડો. વાત કરે. એ દાગીના ધોવા વાળો આયો, કડલા કોબિયો હેરો ટુંપિયો. આવા નવા ગરાકો છે કે ચોથી મળે હવે પેલી મકા જવું પડે.
ચાણે વળશી આ મારા તો હવે લુગડા અને રોટલા અને હવે.
હા, મારું ગરમી ક્યાં ઘરે નીકળા. લે મફો,
હા,
આ શું બધું કર્યું છે?
એટલે ભાઈ લુગડા ધોવા જાઉં છું.
કેમ આવા દાડા તમારા લુગડા તમે ધોવા દો છો?
એટલે ઓન મમ્મી કોનુડો રમવા ગયા છે, હજુ આયા જ નહીં.
તમારે તો કોનુડો હમો પડ્યો કે
શું કરું લે ભાઈ, રોટલા ઘડીને આવ્યો ને હવે ખા સાળું ખાઈને આવ્યો ને હવે રોટલો લુગડા કરવા.
અને રોટલા તમે ઘરો છો જાતે?
ઓય લે ભાઈ, ત્યાં કોણ ઘડી આલે મને?
એટલે તારી ઉપાધિ કરી છે.
રોટલો કરીને હવે લુગડા કીધું ધોઈને પછી હુકવીને જવું.
જા તાણા અમે હવે ઘરોમાં
એટલે ભાઈ એકલો છું, આ હેડો બેહો ઘડી વાર, હું લુગડા ધોવું એટલે કીડા.
ચાલો તો મને ઘેર કંટાળા ગલ્લામાં ગયો તો તું બે હા કરી વાત સાચી મારો છે તો એવું રહેવાનું.
લે હેડો, ટાઈમ જાય એટલે ભાઈ, હમણાં ટાઈમ જાતો નથી મારે. બેહો મોસમ બેહો.
હા બે
એ દાગીના ધોવા વાળો આયો,
બેહો ઘડીક, હું લુગડા પાસે ધોવું લ્યા.
એ કડલા કોબિયો હેરો ટુંપિયો.
લે આ ચિયો બોગા કરી રહ્યો છે?
એટલે કોણ છે ટવકા પાડે છે?
એ દાગીના ધોવાળો આયો, કડલા
કોક ટવકા પાડે છે, કોક ધોવા વાળો,
દાગીના ધોવા વાળો છે.
કોબિયો હેરો ટુંપિયો.
દાગીના ધોવા વાળો નહીં બોલાવો કે લેન કહે લુગડા એના જોડે ધોરવરાવો બોલાવો એ
એટલે હવે લ્યા, એટલે એ વાત સાચી છે.
એ દાગીના ધોવાળો આયો,
બરો બહાર જઈને બોલાવતા હોય.
ઉભર ઉભર, હું વાત કહું, એને કહેતો નહીં છે ને, એને આપણે ઓય
હા
એ કડલા કોબિયો હેરો ટુંપિયો.
બોલાવે, તું કટલું વાસી દે, ધોકો લઈને ઉભર હોય, બધા લુગડા ધોરાઈ દે.
હા હું હાલ બોલાઈ લાવું.
તું આ ધોપે ઉપર, હું પેલા ધોપે ઉપર. બોલે બોલે.
એ ભાઈ દાગીના વાળા હમણાં આવજે.
હા બોલો કાકા, બોલો બોલો.
આજે અમારે એક ભાઈને દાગીના ધોરા પાસે થોડાક ઓ ઓય ભી કરી નાખ, ઓય ભી કરી દે.
એમ તો મારા તો ગ્રાહક આવી ગયું ભાઈ, ભગવાન તમારું સારું કરે.
એટલે તો કહો હતો ને તાળું નહીં વાપું, કોઈ નહીં લઈ જાય.
ના ભાઈ, ગરીબ છું, શાંતિ રાખો ને.
જાડો.
એ દાગીના ધોળાયો, કડલા કોબિયો હેરો ટુંપિયો.
હા હા હા, એ તો પણ આગળ બધા વાપરી ગયા છે તેમાં તો આટલા ધ્યાન ગમે નહીં. અમારે તો બધા દાગીના હોય હંતાડેલા હોય છે.
હા હા ભાઈ, હું ધોવે છે.
બે
ના ભાઈ, દાગીના ધોઉં છું. એ દાગીના ધોળાયો, કડલા કોબિયો હેરો ટુંપિયો.
મફુ લાવો તને દાગીના હારા બે બે લાવજો હો.
ઓય લ્યા ભાઈ,
બધા હંતાડેલા પડ્યા હોય છે ને, જો ખૂણા ખસકે એટલે.
પેલું કટલું જ વાસ્યું છે ને.
કટલું તો હું વાસી ના આવ્યો.
લ્યો પકડો તા.
એટલે ભાઈ શું છે આજે?
મન આટલા ઉભો રહેવા દે.
ઓય ઉભો થાય.
હા.
એ દાગીના પડ્યા છે.
આ દાગીના પડ્યા બધા ધોઈને.
યા એ પડ્યા એ બધા ધોઈને તારમાં ફાઈન વસ્તુ બધી લઈને ફરે છે ને તું. બેસ.
ઓય બેસે.
હવે બેસ ને કે હમણાં પડશે હોય તો પછી.
સોનો મોનો ચૂપચાપ છે ને, આ બધા લુગડા ધોઈને એને કે આડો પાડીને એવું માર્યું ને આડે ને આડે તો ઝોપા બે વાસી ગઈ ત્યાં છે, કોઈ કહેતો નહીં.
બેસ. ઓય અને બે જણા થા ઝેર તો પાડી નાખશે.
એ હાબુ છે ને બધું છે, લે ઠેલું તારું હોય.
એ ના ઠેલું હવે બાર.
તારનો વાહમાં પેલું કરે તો છે, બાકીના ધોવાયો, બાકીના ધોવાયો તો કંટાળો લેવડે એટલે મેં એટલે બે બે બે
એ ઠેલું મેલ પારું ને બે શેર ધોવા બે. એટલે આ બેસ કુસું ન કે હમણાં બેસ.
તો ચાલ નીકળે એવું નહીં. ઉભેજી તમે પેલી મકા ઉભા.
એટલે આ શું કરું હું?
એટલે આ ધોઈ ના સાસુ દાગીના નહીં.
એ ધોય હવે.
આ શું છે? આ કડલા ને હેર્યો ને હોકળા નહીં લે બધું.
હવે નહીં ન કે હમણાં ઉભા મોઢામાં મેલું છું.
ધો બેઠો બેઠો હેઠ. લે.
હમી રીત પાણી બાણી રેડીને ધોઈ.
અને જો બહાર જઈને કોઈ કીધું ને તો ધુકન ધુકન માર્યું.
ઓય ન્યાનો કઈ નાખશે.
લે
એ લમણા વાળી તો ફેર આ તો અમારી વાળ્યો છે.
તો એ કૂદે એવું નહીં.
એટલે ઓને હમણાં તું બેસ કી ધોય કી. લે આ પાણી લે. આ રીતો પાણી તો ટોકું ભરીને છે તો. આ રીતો, આ રીતો એટલે ધોઈ ધોઈ ધોઈ
એ ભાઈ હું આ વાકન નહીં આવું હવે, વાકન નહીં આવું, વાકન નહીં આવું મને.
લે બધા ધોઈને પેલા કરીને જાય. લે
લે ધોઈ નાખ. કઈની વાત નો બકાવે છે.
તો મળી જોણ્યા છો મારું બેટું મને તો ભાઈ.
હાય
લે ભાઈ ચો ગયા?
ધોઈ રહ્યા.
ઓવે.
હારું જાણવામાં હેડો રસ્તો બતાડું તમને.
અમેરી ધોયા છે ને આમ જોજો પાછા
ના લુગડો તો હારો ધોયો હશે. ના ના જબર ધોયા હશે એ તો ભાઈ. લે હેડો ચોપાવતી મેલવા આવું.
જાવડીને બહાર કાઢો અહીંયા વળી ના આવતા.
આ તો બહાર જઈને કોઈને કીધું નહીં તો સમજી લેજો પાછા.
ઓય ચેડી ચેડી આવશે.
આ જો લે હેડો, લે હેડો.
નીકળો
બહાર જઈને કોઈ પૂછે તો કહેજો કે જૂના બહુ દાગીના જૂના હતા હો, એટલે ધોતે વાર થઈ.
હાડો નહીં બગડે. હો
લે હેડો.
હા જાવડીને જો.
શું કીધું આવજો હો.
એ લુગડા તો દાગીનાનું કહેતો તો મારું બીજું આવું થઈ ગયું. એ દાગીના ધોવા વાળો.
હડો, એ તો હવે ભલ ભલું ભૂલી જાઓ તમે. ગરાક તો હારા મળ્યા ને.
એ પેલી મકા હાજરા મેલ્યા તું યાર.
હા, હું મેલતો તો હવે તો. હા, તમે તાર જો હવે લડો હવે કાકો, તમને ફેરથી કોઈક દાડ ભેગા થવા હોય તો આવજો. હવે સારું કર્યું તમે ટાઈમે આયા.
મારી કઈ લાગે કોણ?
થોડા દોરા પણ હું અમારા મફાના વહુ કોંદડો રમવા જતા રહ્યા છે તો હજી આયા નહીં એટલે. અને હું કોઈ હેડજો, મારે એક દાગીનો ધોરાબો છે તે ઘેર.
કાકા, હવે તો તમે મને ચોયનો નહીં રાખ્યો.
અલે હેડો કી.
હવે તો મને જવા દો.
અલે વકરો હારો થાય. એ. એ વકરો હારો થાય.